રસ્તો જે બની રહ્યો છે બજારમાં જવાનો, તો એના કારણે હેરાન અમે નીકળીએ છીએ, પણ આ રસ્તા કેનાલમાં જે ગાબડું પડ્યું છે તેથી ઘણી તકલીફ પડે છે અને આ ગાડી તો નીકળતી જ નથી. એના કારણે અમારે આ ઘણીવાર ફસાઈ જવાની તકલીફ પડતી પડે છે.
શું માંગણી તમારી?
કે વહેલી તકે આ કેનાલમાં ગાબડું પડ્યું છે તે રિપેર કરવામાં આવે અને રસ્તો સારો કરવામાં આવે.
મુશ્કેલ એ છે કે ખેતર જવાનો અમારે, બરાબર, ખેતર જવાના સરકવાનું બહુ તકલીફ પડે છે. છતાં અમારે એક દુઃખ એવો છે કે આ કેનલનું પાણી છૂટવાનું, તેના લીધે પાણી નહીં છૂટતા, પાણી લેવાનું અમને ટક જાય છે અમારે. અને આવ જાવ અમારે સાલા હોય ગમે તે રસ્તો, વાહન મોટું ચાલતું નહીં, કોઈ આવતા નહીં, રિપેર કોઈ કરવા જોઈને જતા રહે છે, પણ ચાલો એને હલકું કરવું કહેતા કરતા નહીં.
અ, કેટલી અ, કેટલું મોટું ગાબડું પડ્યું છે અને પાણી છોડે તો શું થાય?
આ પાણી ના છોડે ને સાહેબ, આ જોવો ને તમે, આ કેટલું બધું ખરાબ થઈ ગયું. કેવી રીતે પાણી પાણી ના છોડે ને, આ હલકું કર્યા વગર છોડતા નહીં. કેનલ વાળાને અમે કીધું,
તો શું કહે છે લોકો?
એ લોકો બી કશું નહીં કરતા.
કેટલા સમયથી આ તૂટલું છે?
આ તો બે મહિનાથી જ ગયા, દર વર્ષે આવું થાય છે.
હવે ખેડૂતને સામાન લાવવો હોય તો શું થાય?
આ બહુ તકલીફ પડે. આ વાહન જ નતો જતો ને. આ માઇન માઇન ફતરા લાખીને ચલાવીએ છે. આ તમે ગાડી તમારી નહીં ચાલે અહીં.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નંદપુરા અને પાલસર ચોકડી તરફ જતા રસ્તા ઉપર કેનાલમાં ગાબડું પડ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કેનાલમાં ગાબડું પડવાથી ખેડૂતો હેરાન પરેશાન થયા છે. અને બીજી વાત છે, જે રસ્તો છે તે રસ્તો પણ તૂટી ગયો છે. આપ તસવીરમાં જોશો તો રસ્તામાં ગાબડું પડ્યું છે, એટલે વાહન ચાલકોને નીકળવાની મુશ્કેલી પડી રહી છે. અહીંયા જે પંદર જેટલા ગામોને જોડતો રસ્તો છે અને ખેડૂતોને ખેતરમાં જવાનો મુખ્ય માર્ગ છે. બીજી તરફ કેનાલના દ્રશ્યો બતાવીશું. કેનાલ તૂટતાની સાથે તેનો જે મલબો છે તે કેનાલની વચ્ચોવચ્ચ જતો રહ્યો છે, એટલે તિલકવાડા સુધી જે પાણી કેનાલમાં જાય છે તે જતું નથી અને પાણી અટકી ગયું છે. તેનાથી ખેડૂતોને સિંચાઈનું પાણી પણ નહીં મળે. હાલ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નર્મદાની મેઇન જે બ્રાન્ચ કેનાલ છે તે બ્રાન્ચ કેનાલમાં પાણી ખેડૂતોના ખેતર સુધી ના પહોંચતા સોથી વધુ ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે. નર્મદા નિગમની બેદરકારીના કારણે હાલ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની જે તિલકવાડા બ્રાન્ચ કેનાલ છે તે બ્રાન્ચ કેનાલમાં પાણી તિલકવાડા સુધી જાય છે, ત્યારે આ ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે ત્યારે એક તેઓનો કપાસનો મોલ તૈયાર થયેલો છે તે સુકાઈ જશે. નર્મદા નિગમના અધિકારીઓના વાંકે હાલ તો લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. Rafiq Dhaniwala, news room, Chhota Udepur.